મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભગવાન શેનાથી પ્રસન્ન થાય છે. મહાભારતમાં વર્ણન આવે છે કે જ્યારે વિદુરજીએ જોયું કે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન અનૈતિક કૃત્યો કરવાનું બંધ કરતા નથી, ત્યારે તેમણે વિચાર્યું કે તેમની સાથે રહેવાથી અને તેમનું અન્ન ખાવાથી મારી વૃત્તિ પણ પ્રભાવિત થશે. તેથી તેમણે નગરની બહાર જંગલમાં ઝૂંપડું બાંધ્યું અને પોતાની પત્ની સાથે ત્યાં રહેવા લાગ્યા. તેઓ જંગલમાંથી ભાજી તોડી લાવી તેને ઉકાળીને ખાવા લાગ્યા અને સત્કર્મો કરવામાં અને ભગવાનનું સ્મરણ કરવામાં સમય પસાર કરવા લાગ્યા. એક વખત જ્યારે શ્રી કૃષ્ણ સંધિદૂત તરીકે આવ્યા હતા અને તેમની મંત્રણા નિષ્ફળ જતા તેમણે ધૃતરાષ્ટ્ર, દ્રોણાચાર્ય વગેરેના ભોજનના આમંત્રણને નકારી કાઢ્યું અને વિદુરજીના નિવાસસ્થાને ગયા. ત્યાં જઈને તેમણે ભોજન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. વિદુરજીને સંકોચ થયો કે અમે તો ભાજી ખાઈને જીવીએ છીએ, પણ ભગવાનને ફક્ત ભાજી કઈ રીતે પીરસવી? પછી તેમણે ભગવાનને પૂછ્યું કે તમે ભૂખ્યા હતા, ભોજનનો સમય પણ થઈ ગયો હતો અને તેઓનો આગ્રહ પણ હતો, તો પછી તમે ત્યાં ભોજન કેમ ન કર્યું? ત્યારે ભગવાને કહ્યું, કાકા, જે લોકોનું અન્ન ખાવું તમે યોગ્ય નથી સમજ્યું તે હું કેવી રીતે ગ્રહણ કરું? જે તમારા ગળે ન ઉતર્યું એમાં મને સ્વાદ આવશે એવું તમે શા માટે વિચાર્યું? આ સાંભળી વિદુરજી ભાવુક થઈ ગયા અને ભગવાને તેમના ઘરની ભાજી અંગીકાર કરી તેમને ધન્ય કરી દીધા. મિત્રો, જ્યારે ભગવાનનું સ્મરણ કરવા માત્રથી જ આપણને ભૌતિક વસ્તુઓ નહીં પણ સંસ્કાર ગમવા લાગે છે, તો તે ભૌતિક વસ્તુઓથી ભગવાનની ભૂખ કેવી રીતે મિટાવી શકાય? ભગવાન તો ફક્ત ભાવ ઈચ્છે છે અને તેનો વિદુર દંપતીમાં ક્યાં અભાવ હતો? ભાજીના માધ્યમથી એ આદાન પ્રદાન ચાલ્યું અને તેઓ બંને ધન્ય બની ગયા. જો આપણે અનીતિથી કમાઈને ભગવાનને 56 ભોગ ધરાવશું તો તેઓ નહીં સ્વીકારે, પણ નીતિથી કમાઈને ફક્ત રોટલો પણ આપીશું તો તેઓ સ્વીકારી લેશે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઇક અને શેર જરૂર કરજો.